બનાસકાંઠા જિલ્લામાં ઇન્ચાર્જ કલેકટરશ્રી જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. ધારાસભ્યના પ્રશ્નો પરત્વે જવાબો સંદર્ભે ચર્ચા કરવામાં આવી. પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે સંકલન અને સ્થળ વિઝિટ પર ભાર મૂકતા જિલ્લા ઇન્ચાર્જ કલેકટરશ્રી એમ જે દવે. બનાસકાંઠા જિલ્લા ઇન્ચાર્જ કલેકટરશ્રી એમ જે દવેની અધ્યક્ષતામાં આજરોજ કલેક્ટર કચેરી, મિટિંગ હોલ, પાલનપુર ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્યશ્રીઓએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્ન સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલ જવાબો પરત્વે ચર્ચા કરવામાં આવી. જેમાં ઇન્ચાર્જ કલેકટરશ્રી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે મળેલ રજૂઆત બાબતે સંબંધિત અધિકારીશ્રીઓ પાસેથી રિવ્યુ લઈ કામની પ્રગતિનો અહેવાલ ચકાસ્યો હતો, તેમજ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. પાણી, રોડ, રસ્તા, ગટર, વીજળી, શિક્ષણ, જમીન સંપાદન, નેશનલ હાઈવે અને કેનાલ બાબતે આવેલ રજૂઆતો સંદર્ભે તમામ પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સંબંધિત વિભાગ અને અધિકારીઓ સાથે સંકલન કરી સ્થળ નિરીક્ષણ કરી પ્રશ્નોનું નિરાકરણ લાવવા પર ભાર મૂક્યો. બેઠકમાં ધારાસભ્ય સર્વશ્રી કેશાજી ચૌહાણ, શ્રી માવજીભાઈ દેસાઈ દ્વારા લોકહિતના અને જનકલ્યાણના પ્રશ્ન સંદર્ભે કરાયેલી કાર્યવાહી અંગે સમીક્ષા કરાઈ હતી. આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલ, નાયબ વન સંરક્ષક શ્રી અભયકુમાર અને શ્રી પરેશ ચૌધરી, પ્રાયોજના વહીવટદાર શ્રી દેવહુતા સહિત વિવિધ વિભાગના અધિકારી શ્રી ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Ramjibhai Raygor, Banaskantha.